આમ જોવો, આ એક ઝીંડવું, આ બે ઝીંડવા, આ ત્રણ ઝીંડવા, આ ચાર ઝીંડવા, આ પાંચ ઝીંડવા, આખો કપા ફાટી પડ્યો છે, એટલા ઝીંડવા એવા છે. તમે મારો કપા જોવો ખાલી, આમ અંદર હાલ્યા જ આવી ને તો દેખાય નહીં એવો કપા જામ્યો છે. છોડવા જોવો બધાય, કાંઈ નો ઘટે એવા લીલા સમ અને લીલા સમ છોડવા થયા છે. જો હું તમને આખો સા કપાનો બતાવું. જો છે ને, બાકી કાંઈ ઘટે આપણા કપામાં? કાંઈ નો ઘટે એવી ડાળ્યું ફાલી છે ને ઝીંડવા આવ્યા છે ને જોરદાર થયો. પણ હવે આ વખતે 2000 રૂપિયા ભાવ આવી જાય ને તો મજા પડી જાય, તો બધું લેણું કાઢી નાખવાનું છે. એવો કપા જામ્યો. આમ જોવો, આમ જોવો, નજર નજર જાય ન્યા લગન લીલું સમ લીલું સમ દેખાય હો. જોવો, આમ જોવો, આમ જોવો, જોવો ડાળ્યું જોવો, કપા જોવો, ફાલ જોવો, એ આ જોવો, જોવો.